તો બધાને જય સોમનાથ અને હર હર મહાદેવ. અને તમને બધાને તો ખબર જ છે કે ગુજરાતમાં કોઈએ ચેલેન્જ નથી લીધી, એ ચેલેન્જ તમારા ભાઈએ લઈ લીધી હતી અને તે ચેલેન્જ પૂરી થઈ ગઈ છે. અને તે ચેલેન્જમાં આપણે કીધેલું હતું કે રોજના જેટલા પણ ફોલોવર્સ આવશે તે ફોલોવર્સના પૈસા આપણે પેટીમાં નાખશું અને તે પેટીમાંથી જે પણ પૈસા નીકળશે તે છવ્વીસ છવ્વીસ તારીખે આપણે તે પેટી ઓપન કરવાની હતી, એટલે કે આજ તારીખ છવ્વીસ તારીખ છે. તો ચાલો આપણે તે પેટી તે પેટી આપણે ઓપન પણ કરેલી કરેલી છે અને તેમાંથી ટોટલ ટોટલ સાડી સાતસો સાતસો ને પચાસ રૂપિયા નીકળેલા છે. અને તે પેટીમાં જેટલા પૈસા નીકળશે તે આપણે સેવા ભાવમાં જ વાપરવાના હતા અને તે પેટીમાંથી પૈસા નીકળેલા છે તે આપણે સેવા ભાવમાં કામ કરવાનું છે. તો ચાલો આપણે તે આપણે કામ કરીએ. ફોડી લીધી. તો મિત્રો, તમને તો ખબર જ છે કે આપણે જે પેટીમાંથી પૈસા નીકળશે તે આપણે સેવા ભાવમાં અને ગૌશાળામાં આપણે વાપરવાના હતા પૈસા. તો તેમાંથી આપણે આ ખોળ લઈ આવ્યા છે અને આપણે વાડીએથી આપણે આ માંડવ્યું છે અને આ જવાર છે તે આપણે લઈ આવ્યા છે. તો ચાલો આપણે આ ગાય માતા છે તો તેને આપણે સેવા કરવાની છે. તો ચાલો આપણે આ ગાય માતાને આપણે આ સેવા માટે આપણે ખવડાવીએ. તો ફાઇનલી મિત્રો, આ આપણો ચેલેન્જ હતો તે ચેલેન્જ આજે પૂરો થયો છે અને તે ચેલેન્જમાં આપણે ગૌશાળામાં સેવા કરવાની હતી, તો તે આપણે સેવાનું કામ શરૂ છે. તમે જોઈ શકો છો આપણે સેવાનું કામ શરૂ જ છે અને હજી પણ આપણે થોડીક સેવા કરવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
અમૃત, તું તો સારું રાખજો.
હા.
તો મિત્રો, આ હતો આપણો ચેલેન્જ વાળો સેવા ભાવનો, આપણો આ ચેલેન્જનો સેવા ભાવનો વિડીયો હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને જો આ વિડીયો તમને મારો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય ગૌ માતા લખવાનું ભૂલશો નહીં. અને મળીએ આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી આ ચેનલને લાઈક લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ ચેનલને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ બીજા વિડીયોમાં.